દિવાળીના તહેવારોને હવે થોડા દિવસ બાકી રહ્યા છે ત્યારે સુરતમાં દિવાળીના ફટાકડાની ખરીદી માટે લોકોની ભારે ભીડ જોવા મળી. એક બાજુ સુરતી લાલાઓ ધંધામાં મંદી છે એમ બૂમો પાડે છે, પરંતુ સુરતીલાલો તહેવારો આવે એટલે તહેવારો ધામધૂમથી ઉજવવાના. સુરતમાં લોકો ફટાકડાની ખરીદી માટે ફટાકડાના સ્ટોસૅ પર ભારે ભીડ જોવા મળી હતી અને લોકો ફટાકડાને ખરીદી કરવા અને ફટાકડાનું પેમેન્ટ કરવા માટે લાંબી કટારોમાં ઊભા રહ્યા હતા. આવી ભીડ જોતા એવું લાગે છે કે સુરતમાં મંદીનો માહોલ નહીવત છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, Ahmedabad dastak news ચોવીસ.